તો બેટા તું સામું જ ને તાર ભૂરિયાને ઘીરે જઈ આવું.
અત્યારે અત્યારમાં ભૂરિયા ઘીરે શું કામ છે બાપા?
બેટા તું ખારો ન થા તો કહું.
હો બાપા, નહીં ખારો થાવ કયો ને.
ઓલા ભૂરિયાને મેં 50,000 દીધા છે અને મને ધક્કા કરાવવા દેતો નથી.
એ તમને આવા દોઢ કોને કર્યા? નો દેવાના હોય ને પૈસા દઈને બેઠા તે.
એ બેટા ગમે એમ તો આપણા ઘરનો છે.
એ બાપા, તમે ઘરનો છોકરો એને માનો છો, એને કોઈ દી ઘરના માન્યા આપણને? જાઓ હવે કરો થોડા.
એ દીકરા, ઘરની ધ્યાન રાખજે.
તો તમે ક્યાં જાઓ છો?
હા હા હા, એ હારા કામે જાતા હોય ટેકારા ન કરાય તારા બાપ. હું જાઉં છું પ્રોગ્રામમાં.
કા દાદા શું થયું?
માર મહા આવે છે.
તે તમારા માં આવતા દી થોડો દીપડો છે.
એમ નથી દીકરા, એ 50,000 રૂપિયા માગે છે અને મેં દીધા જ નથી ને તે કેટલાય ધક્કા કરાઈ નાખ્યા, હવે ખારા થઈ જાય છે.
તો પણ દાદા એવું કરાય જ નહીં. આમ જો ઘરમાં પડ્યા ને એ 50,000 એને દઈ દેવાય.
એ તારા બાપીને એ 50,000 દઈ દઈશું તો આપણે વાવણી સીની કરશું.
દાદા એ વાત તમારી હાચી હો, સુવે વાવણી ને ઘી તાવણી.
એ બટા, એ બધી વાત જવા દે, હવે મારે હંતાવું ક્યાં ઈ કે મને.
આમ જો દાદા, મારી પાસે એવો આઈડિયો છે ને કે તમે એના હામાં હોય ને તોય તમને કાંઈ ન કે. બોલો
ઈ શું આવી ગયો દીકરા?
દાદા.
આગુ રે.
પણ દાદા હું dularam છું, તમે આ શું કરો છો?
એ તું આગો વઈ જા, મને મારો ઘોડો હાંકવા દે. ચાલ મેરા ઘોડા.
બેટા આ ભૂરિયો આમ કા કરે?
આમાં કાકા, મારા દાદાની હવાની ડગરી સટકી ગઈ છે અને છોકરા ઘોડે રમત માંડી છે.
આની ડગલી ભલે સટકી, મારે ધોકા કરી કરીને મારી ડગલી સટકી દે. એ ઘરમાં પૈસા પીડાય તો લેતો હોય, મારે 50,000 લેવાના છે.
હાલી શું નીકળ્યા હો? એમ કોઈ 50,000 દઈ દે? આ મારા દાદાની ડગરી સટકી થાય કે હું 50,000 રૂપિયા માંગુ છું. મારા દાદા તમારી પાસે 50,000 માંગતા હોય તો?
તને નથી ખબર હું ધક્કા કરતો તો?
એ તમે એના માં છો એટલે રોજના બે આવતા છો. તમારી પાસે શું સાબુતી છે તમે આમ 50,000 રૂપિયા દીધા? દાદા દાદા દાદા,
મારા બેટા મારે 50,000 હલવાના.
એ આગુ રે, મને રમવા દે.
આમ લાવો. દાદા તમારા માં ગયા, ઉભા રહ્યો, હું કમાડ બંધ કરતો.
જા જા.
દાદા જોયું dularamની બુદ્ધિ?
વાહ દીકરા વાહ. પણ દીકરા મારે પ્રોગ્રામમાં હવે કેમ જવું?
એ દાદા બે દી પ્રોગ્રામમાં ન જવાય, ટાઈમે વાવણી કરી લેવાય. હા
વાહ દીકરા, હાલ હાલ હાલ.
કા બાપા પૈસા દીધા?
ન દીધા.
એ બાપા કઈ ભી કરાય, એમણામ નો કાઢી પૈસા.
બટા એની શું ભી કરવી, એની ડગલી સટકી ગઈ છે.
હે?
એ હા, એ છોકરા ખુગે રમત કરે છે.
એ બાપા એ છોકરા જેમ રમત નથી કરતો, એ રમત તો તમારી હારે કરે છે. ભુરિયા ભુરિયા, હવે તું જો બાપા આવો તમારે.
દાદા હાસુ કહું, બાકી તમને નાટક કરતા એમ આઈડ્યું હો.
દીકરા હું સૌ કલાકાર, મને બધી પ્રકારના નાટક આવડે.
એ
હાલ હાલ, ખાતર ચડાવું તને જઈને નાખી આવી.
હા દાદા તમે અંદર વહી જાઓ અને તમારે રમત ચાલુ કરી દીજો. જાઓ,
પણ દીકરા અત્યારે કોની છે?
એ જી હોય તમે જાઓ, હું આવું. એ માં તમે પાછા હું આય ગુડાણા?
હા આ ફરો માહો પાછો ગુડાણો, હવે મારે શું કરવું?
ભૂરિયાનું ડગલું ખયું છે, આમના પેટમાં ન બળે એટલે હું વૈદ્ય લઈને આવ્યો, લાગો નથી.
દાદા
એ આઘાર્યો ને ગાડી સડી જાય છે માથે.
આ ક્યારના આમ કરે છે?
આ હવાની ડગરી સટકી ગઈ હે, છોકરા ઘોડે રમત જ કરે હે.
આ છોકરા કોઈ રમતું જ કરે ને?
હા
છોકરા કોઈ રમતું કરતા હોય ને એનો ઈલાજ તો ઘાયે થઈ જશે.
પાણી હાજો થઈ જાય છે ને.
હા હા, હાજો થઈ જશે. આય ગામ પાતરી ખોટી કાપતો હોય તો.
હે
હા હા, જાય ને હું ગાડવાની આમ જાને ખાવી કઈ દે.
ગાડી સડી જાય છે, પાવા વાગે છે પોપ.
તો જરા એ ઊભો થઈ જા, પીપર આપું. હા હા હા, આમ કરી યાર.
આમ નો હોય, આવા ગાંડા માણસ આવી રીતે નો મરાય.
એ ગધાડા ભાઈ તું છો કે હું? છોકરાને મારી નહીં તો છોકરું સુધરે.
હજી આને મેળે ન થાય.
હમણાં આને મેળે આવી જશે. હવે આનો બીજો ટેપ ચાલુ થાય છે. હાલે આમ.
પણ તમે મારા દાદાને હવે કરશો શું? આવી રીતે કરશો તો મરી જાય મારા દાદા.
ઈ તને ન ખબર પડે, ઓલું બારણું બંધ કરતો આય.
મારું બેટું સહન કરી લેવું છે પણ હાજુ નથી થવું.
આય આના મુંડો પાડો ચાલો ચાલે. આમ પગ કરે છે.
હા આમ જો ભાઈ, હું તો કહું છું આ ગાંડાને આમ હેરાન ન કરાય, ન થવાની થાય છે.
હવે તું સાની માની નો રે ને, એટલે ઘરનાને ઉપાધિ નથી ને દાડીઓ થઈને ડાયો થાસ. આમ જાય હરખો.
મારો દીકરો હવે શું કરશે?
બસ હવે બે ગયો, આમ આ ઘરે ગયો વટતા નહીં.
બેટા, તારો દાદો હમણાં હાજો થઈ જાય.
આઘો રે તું, ને તું શોટ થાશ. આમ જો હવે સેલો દાટ કર્યો ને ઈ જોરદાર, એટલે તારો દાદો થઈ જાય કમ્પ્લીટ.
એ હવે હું કમ્પ્લીટ જ છું, છોડ સાની માની નો.
હે?
હા
આવી ગયું ને મેરે, મેં હારા હારા મેરે લાવી દીધું છે.
હા ભૂરિયા, મેળો આવી ગયો તો લાય 50,000.
હા, જા ઓલા કમડેરિયામ છે લઈ આવ.
ઓલાને કહીએ 500 વધારે લાવે, આ વૈદ્ય દેવાના છે.
હે એ 500 વધારે લાવજે.
એ હા, આલ્યો આ 50,000, આલ્યો આ 500.
એ ગધેડા, આવો આઈડિયો ન દીધો હોત તો પેલા 50,000 દઈ દીધા હોત તો. એ આ તો 50,000 ગયા અને 500 બીજા ગયા અને હેરાન થયો એ નોખો.